હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે સાત પડવાળી રોટલી બનાવી બનાવીશું, જેને આપણે સાત પડી રોટલી કહીએ છીએ. તો એકદમ ખાવામાં પોચી અને એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ છે. જે રોટલીને તમે બનાવી અને જાત્રામાં કે જતા હોઈએ તો પણ આપણે એને લઈ જઈએ છીએ લાંબા સફરમાં. તો એવી સરસ આજે રોટલી બનાવીને તૈયાર કરીશું. તો પહેલાં આપણે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો અહીં એક મોટો બાઉલ મેં લીધો છે. બાઉલની અંદર હું અત્યારે ઘઉંનો જે રોટલીનો રેગ્યુલર લોટ વાપરતા હોય એ લોટ મેં બે લોટ કપ લોટ અહીંયા લીધો છે, રોટલીનો ઝીણો લોટ. જેની અંદર આપણે સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું નાખીશું અને મોણ નાખીશું. ઘણા લોકો મીઠું રોટલીમાં નથી ખાતા, તો તમારે સ્કીપ કરી દેવાનું. હવે એક ચમચી જેટલું મોણ નાખી અને સરસ પહેલાં આપણે લોટની અંદર મીઠું અને મોણ છે એ મિક્સ કરી દેવાનું છે. તરત આપણે પાણી નાખવાનું નથી. એકદમ સરસ રીતે મિક્સ કરી અને ત્યાર પછી આપણે જરૂર પડે એ પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરીશું. તો રેગ્યુલર જે રોટલીનો લોટ તમે બાંધતા હોય છે, વધારે પડતો સોફ્ટ અને ઢીલો બાંધતા હોય તો એવો નથી બાંધવાનો, થોડો એવો કઠણ, વધારે પડતો પરોઠા જેટલો પણ નહીં અને એકદમ વધારે ઢીલો, આપણે ઘણા લોકો રોટલીમાં એકદમ ઢીલો લોટ રાખતા હોય તો એટલો પણ નહીં. તો એ રીતે લોટ બાંધી અને આપણે તૈયાર કરીશું. હું તમને એની કન્સિસ્ટન્સી અહીંયા બતાવી દઉં છું. વધારે જાડો પણ નહીં, કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો મીડિયમ લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીંયા લોટ છે એ બંધાઈ ગયો છે. હવે એની અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખી થોડો મસળી અને દસ મિનિટ જેવો રેસ્ટ ઉપર રાખી દઈશું, જેથી લોટ છે એકદમ સરસ સેટ થઈ જાય અને રોટલી એકદમ સરસ એવી પોચી પોચી બનીને તૈયાર થાય. તો થોડું તેલ લગાવી અને આ રીતે થોડો હલકા હલકા હાથે મસળી અને આપણે એને કવર કરી દસ મિનિટ માટે મૂકી દઈશું. દસ મિનિટ થઈ જાય ત્યાર પછી ફરી આપણે એને મસળી લેવાનો. તો લોટ છે એકદમ સરસ એવો કૂણપ આવી જાય છે, સોફ્ટ થઈ જાય છે. તમે જોશો તો લોટ અલગ જ લાગે, સરસ એવી કૂણપ એની અંદર આવી જાય છે. તો અહીંયા હું નાના નાના લુવા બનાવીને રેડી કરી લઉં છું. તો આપણે સાત પડી રોટલી બનાવીશું એટલે અત્યારે હું અહીંયા સાત લુવા કરું છું. તમને જેવડી રોટલી બનાવી હોય, નાની મોટી, એ પ્રમાણે તમારે લુવો લેવાનો. તો મીડિયમ રોટલી, વધારે પડતી મોટી પણ નહીં, જે પ્રસંગોપાત આપણે મોટી મોટી કરતા હોય એવી પણ નહીં અને વધારે પડતી નાની ઘરમાં રેગ્યુલર કરીએ એવી પણ નહીં, મીડિયમ રોટલી બનીને તૈયાર થશે. તો અહીંયા સાત લુવા મેં બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે વણીશું. તો એક લુવો લઈ અને ઘઉંના લોટની અંદર આ રીતે લોટ વાળો કરી અને એને આપણે નાની નાની વણી લેવાનું છે. તો જેટલી તમે કદાચ નાની રાખશો સાવ તો પણ રોટલી એકદમ સરસ એવી પડ છૂટા પડીને તૈયાર થઈ જશે. તો નાની નાની પૂરી જેવડી સાત રોટલી આપણે બનાવીને તૈયાર કરી લઈશું.
તો અહીંયા સાતેય રોટલી મેં બનાવી અને તૈયાર કરી લીધી છે. હવે રોટલીને પાટલી ઉપર રાખી અને આ રીતે બ્રશથી તમે ઓઇલ તેલ છે એ આખી રોટલીમાં પ્રોપર ગ્રીસ કરી દેવાનું છે અને માથે સૂકો લોટ વેરી દેવાનો છે આ રીતે. ફરી એની ઉપર બીજી રોટલી રાખી દેવાની છે. તો પહેલી વાર મેં બ્રશથી તમને બતાવ્યું એ રીતે પણ તમે કરી શકો, ચમચીથી તેલ નાખીને સ્પ્રેડ કરી શકો અને આ રીતે હાથથી પણ કરી શકાય. તમારી ચોઈસ અકોર્ડિંગ તમે કરી શકો છો. હવે બધી જ રોટલીઓને આ રીતે હું ઉપર તેલ અને કોરો લોટ છે આ છાંટી અને એક પછી એક રોટલી સાતેય રોટલીને આ રીતે મૂકી દેવાની છે. હવે સાતેય રોટલીના પડ આપણે ભેગા કરી અને પછી હું તમને જો આ રીતે બનીને તૈયાર થઈ જશે. હવે થોડો લોટ છે એ નીચે પાટલીમાં કોરો સૂકો લોટ વેરી દેવાનો રોટલીનો અને હલકા હાથેથી આપણે રોટલી વણી લેવાની છે. તો થોડું થોડું હલકા હાથેથી ઉપરથી વણીશું, પછી સાઈડ બદલાવી અને નીચેથી થોડી વણી લેવાની છે. તો આ રીતે બંને રીતે વણી લઈશું, જેથી એકદમ પાતળા એવા સરસ પડ છે એ છૂટા પડીને તૈયાર થઈ જશે. તો આ રોટલી તમે સફરમાં લાંબી રૂટમાં જતા હોય અને તમારે થેપલા લઈ જવાની ઈચ્છા ન હોય તો સૂકું શાક અને આ રીતે રોટલી લઈ જશો તો રોટલી છે એ ચારથી પાંચ દિવસ સુધી બગડતી નથી, સરસ એવી ને એવી જ રહે છે. તો અહીંયા આપણી રોટલી છે એ વણાઈને તૈયાર થઈ ગઈ છે. વધારે પડતી મોટી પણ નહીં, એને મીડિયમ સાઇઝની રાખી છે, એકદમ નાની પણ નહીં. તો તમારી ચોઈસ પ્રમાણે તમે રોટલીને નાના મોટી તમારે જે રીતે અનુકૂળ હોય એ રીતે કરી શકો છો. હવે મેં અહીંયા તવી છે એ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગરમ થવા માટે રાખી દીધી હતી. એ બી ગરમ થઈ જાય એટલે આપણે એની ઉપર રોટલી નાખી દઈશું અને રેગ્યુલર રોટલી આપણે જેમ બનાવતા હોય એમ થોડી વાર માટે શેકાઈ જાય, બે મિનિટ જેવું, એટલે આપણે એની સાઈડ પલટાવી દેવાની છે. તમે જોશો તો એકદમ સરસ એવી પેટર્ન ઉપરથી પડી જાય છે. તો એ જ રીતે નીચે બેથી ત્રણ મિનિટ માટે બે મિનિટ માટે રાખી અને સાઈડ પલટાવી દેવાની છે. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ જ રાખી છે. તો જે રીતે રોટલી સરસ રીતે શેકાતી જશે ને એની મેળે મેળે એ અલગ થઈ જશે, તમારે અલગ કરવાની જરૂર પણ નહીં. એકદમ સરસ શેકાતી જાય એમ બધા જ પડ છૂટા થતા જશે. જો આ રીતે એની મેળે જ બધા પડ છે એકદમ સરસ રીતે છૂટા પડી જશે, સાતે સાત પડ. પરંતુ સાત પડને આપણે કેવી રીતે શેકવાના? તો ઉપરનું પડ તો સરસ શેકાઈ ગયું છે, હવે એને આપણે કાઢી લીધું. એક પ્લેટમાં એને કાઢી અને આપણે એને ઘીથી ગ્રીસ કરી દેવાનું. પછી સાઈડ છે એ પલટાવી દીધી છે. તો બીજી સાઈડ તમે જોઈ શકો છો એ પણ એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. અહીંયા જે પડ લીધું છે એને હું અત્યારે રોટલીથી ગ્રીસ કરી દઉં, જેથી એકદમ સોફ્ટ અને નરમ નરમ પોચી પોચી જ રહે. હવે બીજું પડ છે પણ હાથથી આ રીતે આપણે ઉઠલાવી દઈશું તો એકદમ સરસ એવું છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો આ રીતે બધા જ પડ છે એ હું શેકીને છૂટા કરી લઉં છું. એક ઉપર નીચે ઉપર નીચે કરતું જવાનું અને ડિઝાઇન પડતી જાય એ રીતે લેતું જવાનું. તો આ પડ છે એકદમ પાતળા અને સોફ્ટ બનીને તૈયાર થાય છે. એકદમ પોચા પોચા સરસ એવી રોટલી બની જાય છે અને ફટાફટ બનાવવામાં પણ સરળતા રહે છે. તો મેં અહીંયા તમે જોવો છો એક પછી એક બધા જ પડ હું આ રીતે લઈ લીધા છે. એની મેળે મેળે અલગ પડી જાય એટલે આપણે એનું પડ છે એ લઈ લઈએ, થોડું ડિઝાઇન પડી જાય એટલે.
તો એકદમ સરસ એવા સાતે સાત પડ છે એ મારે છૂટા થઈ ગયા છે. તો રોટલી આપણી શેકાઈને રેડી થઈ ગઈ છે. તો કેવી બની છે એ પણ હું તમને બતાવી દઉં. તો હું જાતે સાથે સાથે ઘી લગાવતી ગઈ હતી, તમે જોઈ શકો છો. સાથે પણ એકદમ સરસ સોફ્ટ, એકદમ પાતળા કાગળ જેવા, અને આ રીતે તમે દબાવશો ને તો પણ તૂટશે નહીં, એવા પોચા પોચા રૂ જેવી બનીને આ રોટલી તૈયાર થઈ ગઈ છે. જેને દાંત નહીં હોય ને એ પણ આ રોટલી ખાઈ શકે એવી સરસ પોચી રૂ જેવી બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો, અને સાત પડી રોટલી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.